અને હવે સમાચારમાં આગળ વાત કરીએ, પ્રી સ્કૂલમાં બાળકને મુકતા પહેલા વાલીઓ હવે સાવધાન થઈ જજો, કારણ કે આવી જે ઘટના સામે આવી છે સુરતમાંથી. પ્રી સ્કૂલની બેદરકારીનો કિસ્સો બન્યો છે સુરતમાં. સુરતના ભટારની કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલની આ ગંભીર બેદરકારી જણાઈ આવે છે. શાળામાંથી એક અઢી વર્ષનું બાળક રસ્તા ઉપર પહોંચી ગયું. બાળક રસ્તા પર જતું રહ્યું ત્યાં સુધી સંચાલકોને ખબર જ ન પડી. સંચાલકો સાવ અજાણ હતા. જોકે કોઈ ઓળખીતાએ બાળકને રસ્તા પર હોવાનું જોઈને તેના વાલીને ફોન કર્યો હતો અને વાલીઓ તાત્કાલિક ત્યાં સ્થળ પર પહોંચ્યા અને બાળકને લઈ લીધું. શાળાની આ ઘોર બેદરકારીને લઈને વાલીઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. બાળકના માતા પિતાએ પ્રી સ્કૂલ સામે એક્શન લેવાની માંગ કરી છે. જો બાળકનો અકસ્માત થયો હોત તો જવાબદાર કોણ હોત? બાળકની સુરક્ષાની જવાબદારી શું પ્રી સ્કૂલની નથી હોતી, તેવા સવાલો પણ વાલીઓએ કર્યા હતા. સાથે જ જો બાળક કોઈ વાહનની અડફેટે આવી ગયું કે પછી બાળક શાળામાં નહોતું તો પછી સંચાલકને કેમ કોઈ જાણ નથી, આ તમામ સવાલો વાલીઓએ ઉઠાવ્યા.
ये मेरा बच्चा ढाई साल का निरामय जैन किड्स वर्ल्ड स्कूल में पढ़ता है और इसके टीचर लोगों को पता भी नहीं है ये स्कूल के बाहर कब रोड पे आ गया। मेरे पास किसी बाहर से तीसरे जने का फोन आया है कि आपका बच्चा रोड पे घूम रहा है और मैं स्कूल में पहुंची हूँ और इन स्कूल वालों को जब तक नहीं पता था कि बच्चे स्कूल में है कि नहीं। ये स्कूल वालों की इतनी लापरवाही है कि इनकी वजह से आज मेरे बच्चे के एक्सीडेंट हो जाता या इतनी किडनैपिंग चल रही है को पकड़ के ले जाता, कुछ भी नहीं पता चलता। ये बच्चा ऑफिस के इस केबिन से बाहर निकला है, ये गेट खुला था, यहाँ से बाहर निकल के इन सीढ़ियों से रोड पे आ गया और आप देख सकते हो इस रोड पे कैसे गाड़ियां चल रही है और यहाँ पे ना तो कोई गेट कीपर है ना कोई ऑफिस में कोई बैठा रहता है। ये इनकी स्कूल का रिव्यू। तो मैं सभी पेरेंट्स से, सभी गार्जियन से ये रिक्वेस्ट करूंगी, अपनी बच्चों को जो जो भी स्कूल में डाले सोच समझ के डाले और मेरे को इनके लिए अच्छे से अच्छा, बड़े से बड़े।
એટલે કિડ્સ વર્લ્ડ સ્કૂલની આ ગંભીર બેદરકારી જણાઈ આવે છે. સુરતથી સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, તેની માતાએ આખો વિડીયો બનાવ્યો છે અને બેદરકારી કયા પ્રકારની છે, સાથે ચિંતા જે હતી એ પણ વ્યક્ત કરી છે. એ પ્રી સ્કૂલના સંચાલકો ક્યાં છે? શું તેમનો કોઈ જવાબ આવ્યો છે કે કેમ? શું અપડેટ?
બિલકુલ, સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા આ વિડીયોની અંદર શાળાની ખૂબ જ ગંભીર બેદરકારી છે તે બનીને સામે આવી છે, જે કે જ્યાં અઢી વર્ષનું માસૂમ બાળક પ્રી નર્સરી સ્કૂલમાંથી રસ્તા ઉપર સુધી પહોંચી જાય તે એક મોટા સવાલ સુરક્ષા અને સલામતીને લઈને ઉઠી રહ્યા છે. જે ભટાર વિસ્તારમાં આવેલા સ્વામી વિવેકાનંદ ગાર્ડનની સામે જે વર્લ્ડ કિડ્સ પ્રી સ્કૂલ આવેલી છે અને હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આ સ્કૂલે પહોંચી છે, ત્યારે કઈ રીતે બાળક આ સ્કૂલમાંથી રોડ સુધી પહોંચ્યું હતું તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. હાલ આપણે સ્કૂલની અંદર જવાનો પ્રયત્ન કરીશું કે સ્કૂલનું શું કહેવું છે, કારણ કે જો માતા પિતા પોતાના માસૂમ ભૂલકાઓને આવી પ્રી સ્કૂલની અંદર શાળા સંચાલકોના ભરોસે મૂકતા હોય તો ખૂબ જ આ ગંભીર બેદરકારી અને ક્યાંક વાલીઓ માટે પણ એક લાલ બત્તી સમાન કિસ્સો બનીને સામે આવ્યો છે. હાલ આપણે જે જોઈ શકો છો કે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં પહોંચી ત્યારે આ શાળા છે તે ખુલ્લી હતી, પરંતુ એકાએક શાળાને બંધ કરી દેવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટના ટીમના જે કેમેરાને જોતાની સાથે જ અહીંના જે સંચાલક છે તે આ શાળાને તાળું મારી અને અહીંથી જે છે તે ચાલી ગયા છે. એટલે શાળા સંચાલકોની જ્યારે બેદરકારી અહીં છતી થઈ છે ત્યારે તેઓ પોતાનો લૂલો બચાવ અહીં કરી રહ્યા છે તે વાતને અહીં નકારી શકાય નથી. આપણે ખોલવાનો પણ પ્રયત્ન કરીશું, પણ કદાચ અંદરથી લોક છે ક્યાં તો બહારથી તાળું મારી દેવામાં આવ્યું છે. આ સ્કૂલ છે ભટાર વિસ્તારમાં આવેલી કે જ્યાં આ સ્કૂલનો વિડીયો છે તે વાલીએ જાતે સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. વાલીએ સ્પષ્ટ અહીં માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે આ મામલે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે વાલીઓ છે તે પોતાના માસૂમ ભૂલકાઓને આવી પ્રી નર્સરી સ્કૂલોની અંદર છે અભ્યાસ અર્થે મૂકતા હોય છે, તેઓના ઘડતર માટે અહીં મૂકતા હોય છે, પરંતુ વાલીઓને તો ખ્યાલ પણ ન હશે કે તેઓના બાળકોની સુરક્ષા અને સલામતી કેટલી, કારણ કે આ પ્રમાણેની જ્યારે ગંભીર બેદરકારી સામે આવી છે ત્યારે શાળાએ સ્વાભાવિક છે પોતાની ભૂલ સ્વીકારવી જોઈએ કે આ પ્રમાણેની ભૂલ અમારી થઈ છે. સીસીટીવી પણ મોજૂદ છે, અંદર સીસીટીવીની જે ડિસ્પ્લે છે તે પણ મોજૂદ છે, તો પછી શા માટે બાળક અહીંથી રોડ સુધી પહોંચ્યું તે સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. અહીંથી આપણે એ તસવીરો પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે શાળાની નીચે ઉતરતાની સાથે જ આ રોડ પસાર થાય છે, જ્યાં વાહનોની ભારે અવર જવર રહે છે. જો અઢી વર્ષનું માસૂમ બાળક આ રોડની લગોલગ પહોંચી ગયું હોત તો કદાચ અકસ્માતની ઘટના બનવાની સંભાવના પણ રહેલી હોત, પરંતુ સદનસીબે આ બાળક જ્યારે રોડ સુધી પહોંચ્યું ત્યારે આસપાસના લોકોની નજર પડી અને તાત્કાલિક ધોરણે જે વાલીના પરિચિત વ્યક્તિઓ છે તેમણે ટેલિફોનિક જાણકારી આપી, જેથી વાલી અહીં પહોંચ્યા હતા અને તે દરમિયાન છે તે શાળા સંચાલકોનો ઉઘડો પણ લીધો હતો. આ વિડીયો પરથી હવે જે શિક્ષણ વિભાગના સંબંધિત અધિકારીઓ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે હવે માત્ર જોવું રહ્યું છે, પરંતુ શાળા સંચાલકો શાળાને તાળા મારી અને અહીંથી નવ દો ગ્યારા થઈ ગયા છે તે વાત અહીં ચોક્કસ બનીને સામે આવી છે. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે ત્યાં પહોંચી ત્યારે શાળા સંચાલકો ત્યાં શાળાને તાળું મારીને રફુચક્કર થઈ ગયા હોય તેવો ઘાટ સર્જાયો.